તો ફ્રેન્ડ, આજે આપણે એક સેવાનો વિડીયો લઈને આવ્યા છે, કરુણાલયમાં આવ્યા છે, સરની મુલાકાત લઈએ. કેમ છો સર, મજામાં?
બસ મજામાં છું સર.
કઈ સેવા તમે પૂરી પાડવાના છો અને શેની સેવા છે?
હા હા, અમે સર કેન્સર હોસ્પિટલ છે અમારી, જે અમે કેન્સરના ત્રીજા અને ચોથા સ્ટેજના પેશન્ટોને ફ્રીમાં સેવા આપીએ છીએ. જેમને ટ્રીટમેન્ટ કરાવી ના હોય, ટ્રીટમેન્ટ થઈ શકતી ના હોય અથવા પોસિબલ ના હોય, તો અમે એવા પેશન્ટોને, છેલ્લા સ્ટેજના પેશન્ટોને અમે એડમિટ બી કરતા હોય છે, રાહત બી આપતા હોય છે, જેનાથી એમને સારવાર મળે. આ એક પેશન્ટ છે જે સ્કિનના કેન્સર છે. પેશન્ટ છે અમારે, એમને કા પરમ દિવસ સો દિવસ પૂરા થયા છે આમના.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર.
જય જીતેન્દ્ર. તો કેવું લાગે છે અહીંયા?
મને છે ને મારા ઘર કરતા મારા મિસ્ટર અહીંયા જ ગુજર્યા પંદર દિવસ પહેલા આ જગ્યાએ. હવે મને સારું લાગે છે કે હું અહીંયા બે બે મહિના રહીશ અને કમ્પ્લીટ કરીને રહીશ, કે હું અહીં જ રહીશ,
બરાબર.
બસ તમારે અહીં જવાનું છે, તમે જવાય નહીં દઈએ.
નહીં જાઉં.
હા છે.
અને પેશન્ટ જોડે એમના સગા સંબંધીઓ બી હશે?
હા, પેશન્ટ સારી એક સગા સાથે રહે છે, એ એમને ખાવા પીવાનું રહેવાનું ફ્રીમાં જ આપીએ છીએ સર, ફ્રીમાં આપીએ.
બરાબર છે. બધું ફ્રીમાં જ આપો છો?
જમા કરાવવાનું બધું છે, આમ બધું સારું જ છે. ડૉક્ટરો, સિસ્ટરો બધી સારી જ છે, સેવા સારી આપે છે.
બીજા કોઈ પેશન્ટને અહીંયા આપણે આવવું જોઈએ કદાચ કેન્સર?
હા, આવું જોઈએ. હા, હું આ જાહેરાત મૂકું જ છું.
બરાબર. જો ભાઈ, બહારથી જે જોતા હોય એ લોકો આ વિડીયોને શેર કરે. તમે જે શેરિંગ કરશો એ બી એક તમારી મોટી સેવા છે.
સેવા જ છે. મારું નામ યોગેશ બી સોલંકી છે. હું કેન્સર કરુણાલય કેન્સર હોસ્પિટલમાં જોબ કરું છું, જે શ્યામ ઓન્કોલોજી ફાઉન્ડેશન દ્વારા સંચાલિત છે. કેન્સરના છેલ્લા સ્ટેજના જે પેશન્ટ હોય, જેમાં અમે ખાવા પીવાનું ફ્રીમાં આપીએ છીએ, રહેવાની સગવડ બી ફ્રીમાં છે. અહીંથી અમે પેશન્ટને અને પેશન્ટના સગાને ખાવા પીવાનું સવારનું, સાંજનું અને જ્યુસ, દૂધ બધું આપતા હોય છે. અમે આ બાર વર્ષથી આ સંસ્થા ચલાવીએ છીએ, જેનાથી પેશન્ટને જેટલો બી બને એટલો સપોર્ટ અમે કરીએ, જેનાથી એમને રાહત મળે અને અમારા દ્વારા આવે અને અહીંથી અમે જેટલી મદદરૂપ થાય એટલું પેશન્ટને કરવા માગીએ છીએ, જેનાથી પેશન્ટને સારું લાગે અને મદદ. અહીં અમે કેન્સરના દરેક પેશન્ટો અમે છેલ્લા સ્ટેજના હોય એ લોકોને અમે એડમિટ કરતા હોય છે. સાથે અમે દવા, ડ્રેસિંગ, ટેપિંગ અને પાણી બી કાઢવાનું હોય તો કાઢી બી છીએ પેટમાંથી. અને બીજું એક, હા, હોમ કેર બી અમે ચાલુ કર્યું છે, જે અમે ઘરે જઈને ડૉક્ટર એમને સેવા આપે. જે સેવા અમે અહીં આપીએ, કોઈ બી ખૂણે, દુનિયાના કોઈ બી ખૂણેથી પેશન્ટ આવી શકે, બસ એ કેન્સરના છેલ્લા સ્ટેજના પેશન્ટ હોવા જોઈએ.
હા,
જ્યાંથી પેશન્ટ હોય ત્યાંથી અમારે ત્યાં આવો અને અમે મદદરૂપ થઈએ અને એમને જેટલું બને એટલું એમને સારવાર આપવાની કોશિશ.
બરોબર છે. અને તો અત્યાર સુધી કેટલા પેશન્ટને તમે સારવાર આપી દીધી હશે આમ આશરે?
બત્રીસો પ્લસ જેવા પેશન્ટોને અમે સારવાર આપી છે અને હજુ અમારી એટલી ઈચ્છા છે કે જેટલું બને એટલું કોશિશ કરીએ કે પેશન્ટો અહીં આવે, એમને મદદરૂપ થાય અને અમે જેટલું બને એટલું મદદરૂપ કરીએ.
ઓહો હો, સારું કહેવાય. હા. હમ.
હા, ઘરે સારવાર નથી મળતી, અમુક પેશન્ટમાં કેવું હોય કે નથી આવી શકતા, અહીં પહોંચી નથી શકતા, તો અમે એમના ઘરે જઈને બી અમે અમદાવાદ પૂરતું ઘરે જઈને અમે એમને સેવા આપીએ છીએ.
બરોબર છે.
ત્યાં પેશન્ટ આવે એટલે એમને પેશન્ટને અમે પહેલાં તો અમે પેશન્ટ જોઈએ, રિપોર્ટને બધું જોઈએ.
હા. હા.
રિપોર્ટ જોયા પછી ડૉક્ટર રિપોર્ટ જોઈએ, ડૉક્ટર રિપોર્ટ જોયા પછી નક્કી કરે કે પેશન્ટ અમારા છે કે નહીં.
હમ.
અમારા હોય ઓપ્શન આપે, તમારે એડમિટ થવું તો એડમિટ થાવ અને ઓપીડી પર દવા લેવી હોય તો ઓપીડી પર દવા બી આપીએ છીએ. એડમિટ થાય તો એડમિટ થયા પછી અમે પેશન્ટને અહીંથી અમે બ્રશથી માંડીને તેલ, સાબુ, જે બી જોઈએ જરૂરિયાત વસ્તુ હોય એ અમે પેશન્ટના સગાને આપતા હોય છે અને પેશન્ટને બી આપીએ છીએ.
બરાબર.
અહીંથી ઓઢવાનું બી પેશન્ટને આપીએ છીએ, સગાને ગાડી બી આપીએ છીએ અને જ્યુસ, દૂધ કહો કે જમવાનું કહો કે જેટલું બને એટલું પ્રયત્ન કરીએ જે પેશન્ટને અને સગાને સારવાર મળે.
અચ્છા, પેશન્ટ સાથે સગાને બી સારવાર તમને આપો છો એમ?
હા, એટલે એમને ખાવા પીવાનું એ બધું આપીએ એમને.
બરોબર છે.
કેન્સર, કોઈ બી કેન્સર, શરીરમાં કોઈ બી કેન્સર હશે એની સારવાર અમે આપીએ છીએ.
હા હા.
કે અમે પેશન્ટ આવે એટલે એડમિટ થાય ને એટલે અમે એમની જો ફોર્મ ભરાવતા હોય છે, કેમ કે ફોર્મ એટલા માટે ભરાવવાનું હોય છે કે કોઈ પેશન્ટના સગા હોય કે ના હોય આપણને ખબર નથી, પણ એ વખતે કોઈ સગા હોય તો આપણને ખ્યાલ આવે ક્યારેક છેલ્લા સમયે કંઈક જરૂર પડે તો એ લોકોને ફોન કરીને બોલાવી શકે એટલા માટે.
હા. હા. તો આપણે કઈ જગ્યાએ આવવાનું રહેશે? આપણે કઈ જગ્યાએ તમારે લોકેશન?
હા, આ જગ્યા આપણે શિવરંજની ચાર રસ્તા, Ahmedabad, J S hospital, first floor, Karuna cancer hospital, J S hospital, Shivranjani ચાર રસ્તા, અમદાવાદ. જે બી આ વિડીયો જુએ છે એ લોકોને મારી એક જ સલાહ છે કે કેન્સરના જેટલા બી પેશન્ટો છે, જે છેલ્લા સ્ટેજના પેશન્ટ છે, જે ઘરે હેરાન થાય છે, જે લોકોને અહીંની અમારી ખબર નથી, એ લોકો અમારે ત્યાં આવો, મદદરૂપ થાવ અને અમે બને એટલો પ્રયત્ન કરીશું કે એમને સારવાર મળી શકે. આ જે સંસ્થા ચાલુ કરી છે એ અમારા બહુ સારા ડૉક્ટર છે અને એ ડૉક્ટરે બહુ સારું વિચાર્યું છે કે આ ચાલુ કરીએ તો પેશન્ટને તકલીફ ના પડે. એ અમારા ડૉક્ટર ચિરાગેશ શાહ અને એમના ધર્મપત્ની શ્રીમતી સોનલબેન શાહ જે આ સંસ્થા ચલાવી રહ્યા છે અને અન્ય ટ્રસ્ટીઓ છે જેનાથી આ સંસ્થા ચાલી રહી છે. એટલે મારો બસ એટલું જ સલાહ છે કે જેટલું બને એટલું પેશન્ટ અમારે ત્યાં મોકલો, અમે જેટલું બને એટલો પ્રયત્ન કરીશું કે એમને સારવાર.
હમ.
આ સંસ્થાનો કોન્ટેક્ટ કરવો હોય તો હું તમને એક નંબર આપું છું, એની પર કોલ કરીને તમે વાત કરી શકો છો, nine four two double six four five double zero one.
કરે. હા, ડાયરેક્ટ વાત કરી શકો છો. Okay.
ઠીક છે. જે પેશન્ટ અમારે ત્યાં એડમિટ થાય છે એમને અમે દરેક તહેવાર મનાવીએ છીએ, દરેક એમને એમનું સેલિબ્રેશન બી કરીએ છીએ અને એમની બર્થડે હોય કોઈ પેશન્ટની તો અમે બર્થડે બી ઉજવીએ છીએ.
બરોબર છે, એટલે એના ફોટો છે એમ ને?
એના ફોટા છે જૂના.
બરોબર છે.
તો આ તમને જે વિડીયો બતાવ્યો એ બને એટલો શેર કરો, એટલે જે લોકોને જરૂરીમંદ હોય એ લોકો સુધી પહોંચી જાય. અને ફટાફટ જે સ્ક્રીન પર લોકેશન અને લોકેશન પર આપણે મૂકી દઈએ છીએ, કોન્ટેક્ટ નંબર પર મૂકી દઈએ છીએ સંસ્થાનો, એટલે જે બહારથી હોય, અમદાવાદના બહારથી, એ સંસ્થા પર તમને એવું કોઈ આજુબાજુમાં લાગે તો એને શેર કરો અને કોન્ટેક્ટ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો.